નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કેટલાક ડેલી યુઝ જે સેન્ટેન્સ આપણે રોજ વાપરતા હોઈએ છીએ અને એને શોર્ટકટમાં કેવી રીતે બોલાય એના વિશે જોઈશું. તો અહીંયા મેં ટાઇટલ આપ્યું છે Daily used sentences. તો રોજ વપરાતા વાક્યો, આ વાક્યોને આપણે શોર્ટમાં બોલવાના છે, કોઈ લંબાણમાં વાક્ય બોલવાનું છે નહીં, બરાબર? દાખલા તરીકે એક એવું વાક્ય એવું છે કે અહીં આવો. અહીં આવો એટલે મીન્સ કે અહીં આવો, આવો એટલે કમ અને અહીં એટલે હિયર. તો અહીંયા આપણે શું કરીશું ભાઈ? અહીં આવો એટલે કમ પહેલાં લઈશું આવોનું, એટલે કમ here, બરાબર? પછી શા માટે? કોઈ પૂછ્યું કે ભાઈ અહીં આવો, શા માટે આવવું એમ, તો શું કહે છે ભાઈ કે બટ why, but why. શું ભાઈ શા માટે? માટે એટલે ભાઈ શું થશે? વાય. અને શા માટે એટલે બટ why, પણ શા કારણે એમ, એટલે એના માટે આપણે શાનો ઉપયોગ કરીશું? બટનો ઉપયોગ કરીશું. પછી કોઈ એમ કહે છે કે બસ એમ જ. શું કહે છે કે ભાઈ બસ એમ જ, તો જસ્ટ લાઈક that. શું થશે? Just like that. એટલે પછી કોઈ પૂછે કે ભાઈ કોઈ મુશ્કેલી છે? શું કહે છે કે કોઈ મુશ્કેલી કે એની પ્રોબ્લેમ? હે, તો શું કહેવાય એને? એની પ્રોબ્લેમ. તો કે પ્રોબ્લેમ હોય તો મને બતાવો. શું કહે છે ભાઈ? પ્રોબ્લેમ હોય તો મને બતાવો. મને બતાવો એટલે શું થશે? શો મી. હા, શો મી. પછી પેલો કહે છે કે ભાઈ ના ના રહેવા દે ને યાર. શું થશે ભાઈ? રહેવા દે ને કે let it be. શું થશે? Let it be. એટલે પછી શું કહે છે કે ભાઈ હમણાં નહીં. શું કહે છે? હમણાં નહીં, નોટ નાઉ. શું કહે છે કે હમણાં નહીં. શાંત રહો. શું કહે છે? શાંત રહો. તો શું કહે? Stay quiet. શાંત રહેવું એટલે શું કહેવાય? Stay quiet. અથવા બધા શાંત થઈ જાઓ. શાંત થઈ જાઓ તો શું કહેવાય? Calm down. કામ ડાઉન એટલે ભાઈ શાંત થઈ જવું. આગળ જોઈએ કે ના ના બિલકુલ નહીં, શાંત તો નહીં જ થવાનું. શું કહે છે ભાઈ? શાંત નહીં થવાનું, બિલકુલ નહીં, not at all. શું કહે છે ભાઈ? Not at all. અરે કંઈક તો બોલો. શું કહે છે ભાઈ? કંઈક તો બોલો. સે સમથિંગ. સે સમથિંગ એટલે કંઈક તો કહો એમ. કંઈક એટલે સમથિંગ, કંઈક એટલે શું થશે? સમથિંગ. અને કંઈક બોલવું, બોલવું એટલે શું કહેવું એટલે સે. જલ્દી કરો, જલ્દી કરો. શું કહે છે ભાઈ? જલ્દી કરો કે do fast. શું કહે છે ભાઈ? Do fast. એમ સાચે જ ખરેખર ફાસ્ટ બોલવું એમ કહે છે. તો શું કહે છે? સાચે જ, રિયલી? તો કહે છે પણ એવું શા માટે યાર, ફાસ્ટ કરવાની ક્યાં જરૂર છે? શું કહે છે? પણ એવું શા માટે? But why? હે, કંઈ ખાસ નથી. શું કહે છે ભાઈ? કંઈ નથિંગ સ્પેશિયલ. શું કહે છે? નથિંગ સ્પેશિયલ, કંઈ ખાસ છે નહીં. તો ફરી ક્યારે? હે, તું ફરી ક્યારે કહીશ? તો કે ધેન when. હે, કોઈ પણ ભોગે તું કે એમ. શું કે? એની હાઉ. શું કહે છે ભાઈ? એની હાઉ. બીજું કંઈ નહીં, નથિંગ મોર. બીજું કશું જ નથી કરવું. શું કહે છે? કંઈ જ નહીં, નથિંગ મોર.
સમજી ગયા. શું શું કહે છે? Got it. પહેલેથી જ સમજી ગયો છું. શું કહે છે કે ભાઈ, પહેલેથી જ હું સમજી ગયો છું. Already got it. શું કહેવાય ભાઈ? Already got it. અંદર જ રહેજો. શું કહે છે ભાઈ? અંદર રહેજો. Stay inside. અને શું કહે છે કે ત્યાં થોભી જાઓ. અને ત્યાં થોભી જાઓ કે Stop there. થોભવું એટલે સ્ટોપ અને ત્યાં એટલે ધેર. બરાબર છે, બરાબર છે. તો શું થશે? That's right. Okay. તો કઈ જગ્યાએ? કે વેર ઓન. કઈ જગ્યાએ એટલે શું કહીશું ભાઈ? વેર ઓન. કે બહાર જાઓ. શું કહેશે કે ગો આઉટસાઇડ. હે, ગો આઉટસાઇડ. સાચું છે. ઓલ રાઈટ, બરોબર છે, કે સાચું છે, કે બહુ સરસ, એક્સલન્ટ. તો વિદ્યાર્થી મિત્રો, આવા રોજ વપરાતા વાક્યોનું આપણે અંગ્રેજી શોર્ટમાં, ટૂંકમાં કેવી રીતે બોલાય એના વિશે આપણે સમજણ પાડી છે. તો આનો પણ તમે અભ્યાસ કરજો તો મજા આવશે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.